નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસ અંતર્ગત અત્યાર સુધી સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાર્ટીના નેતૃત્વમાં જિલ્લામાં થયેલ વિકાસના કામો તથા જિલ્લામાં સંઘર્ષ, સેવા અને સત્તા સુધીની યાત્રામાં જિલ્લામાં સંગઠનના વિશેષ કાર્યક્રમો થાય છે. સેવા અને સત્તા સુધીની યાત્રામાં જિલ્લામાં સંગઠનના વિશેષ કાર્યો થયા હતા. તેમજ જિલ્લામાં થયેલા તમામ મંડળો અને નગરોમાં થયેલા સેવાના અને વિકાસના કાર્યોની પ્રદર્શની શ્રી કમલમ જિલ્લા મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે એકસો ઓગણસિત્તેર બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારજીની વિશેષ ઉપસ્થિતિમાં પાર્ટીના સિનિયર કાર્યકર્તા બાલુભાઈ પટેલના હસ્તે પ્રદર્શનીનું રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપા સંગઠન મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, કિશનભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, ઉપપ્રમુખ કેતનભાઈ પટેલ તથા જિલ્લાના નગર, તાલુકા, મંડળના સંગઠનના ઉપપ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, હોદ્દેદારો, પદાધિકારીઓ, શાસકો, નગરપાલિકાના સભ્યો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Bureau report, Jansakshi news, Bardoli.